મોઢે છે ને તે લઈ લેવું. ટોપ છે આ.
હે? હું?
અમદાવાદ નિકોલમાં સીતારામ નિકોલમાં આવેલ ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમ, જે વાસ્તવમાં સિનિયર સિટીઝનો દ્વારા ઊભો કરેલો આશ્રમ છે અને અહીંયા અનેકવિધ માનવીય સેવાઓ ધમધમી રહી છે. તમે જોઈ શકો છો, દાતાઓના સહયોગથી આ ત્રણ ભવન બની ગયા છે, જેમાં બેસણા માટે તદ્દન ફ્રી આપવામાં આવે છે. લગ્ન પ્રસંગ તેમજ નાના પ્રસંગો ખૂબ મધ્યમ વર્ગ માટે રાહત ભાવે થઈ શકે તેવી લાગણી લોકો અનુભવે છે. આજે આ મંડળની સાધારણ સભા છે. વાર્ષિક સાધારણ સભાનું આયોજન આજે ભોજલરામ સિનિયર સિટીઝન હોલમાં કરવામાં આવ્યું છે. થોડી જ વારમાં આ સભા ચાલુ થશે. સૌ વડીલો સમયસર પહોંચી ગયા છે. રોજ સવાર સાંજ ત્રણથી ચાર કલાકનો સમય સિનિયર સિટીઝનો આશ્રમમાં વિતાવે છે. દાતાઓના સહયોગથી સમયાંતરે નાસ્તાનું આયોજન કરવામાં આવે છે, તેમજ સંસ્થા તરફથી બંને ટાઈમ ચા, સાંજે મસાલા ખીચડી આપવામાં આવે છે. તેમજ તબીબી સાધનો વગર ભાડે ડિપોઝિટ લઈને જરૂરિયાતમંદ દર્દીઓ માટે સેવા પૂરી પાડવામાં આવે છે. ઘણા બધા સેવાના પ્રકલ્પ આ આશ્રમમાંથી આયોજિત થઈ રહ્યા છે. આજે પાલખી રથ પણ અહીંયા હોય છે, પણ સ્મશાને ગયો હશે. હા, અહીંયા ભોજલેશ્વર મહાદેવ મંદિર આવ્યું છે. શંકર ભગવાનના શિવ ભક્તો માટે, આ વિસ્તારના લોકો માટે ખૂબ સુંદર તક છે, જે અહીંયા લોકોને સહેલાઈથી દર્શન કરી શકે છે. ધાર્મિક પ્રસંગોની ઉજવણી પણ અહીંયા થાય છે.